D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાને ક્રિએટિવ સિટી બનાવવા માટે પાલિકા દ્વારા એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. વડોદરા શહેર એક ઐતિહાસિક નગરી તરીકે ઓળખાય છે, ત્યારે વડોદરાને ક્રિએટિવ નગરી તરીકે યુનેસ્કોમાં સ્થાન મળે તે હેતુસર વડોદરા મહાનગરપાલિકા દ્વારા હેરિટેજ અંતર્ગત એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં આગામી દસમી ઓગસ્ટને શનિવારના રોજ કાર્યશાળા યોજાશે, જેમાં વડોદરા શહેરના તમામ એનજીઓ સંસ્થાઓ, પ્રબુદ્ધ નાગરિકો સાથે ચર્ચા વિમર્શ કરી વડોદરા શહેરને હેરિટેજ તરીકે વધુ પ્રગતિ કઈ રીતે અપાવી શકાય તે બાબતના જરૂરી સૂચનો પણ લેવામાં આવશે. જે રીતે વડોદરા શહેરમાં ઘણી ઐતિહાસિક ઇમારતો આવેલી છે, વર્ષો જૂના મંદિરો, સ્થાપત્યો આવેલા છે. વડોદરાના ગરબા વિશ્વ વિખ્યાત છે. કલાનગરી તરીકે પણ વડોદરાની ઓળખ છે. સાથે વડોદરા શહેરની નજીક પણ ઘણા સ્થાપત્યો આવેલા છે. ત્યારે વડોદરાને પ્રવાસની દ્રષ્ટિએ ડેવલપ કરી વધુ લોકો મુલાકાતે આવે અને અનેક કાર્યક્રમો થકી વડોદરાનું નામ વિશ્વ ફલક પર રોશન થાય તે માટે લાંબા ગાળાના આયોજનના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રેસ કોન્ફરન્સમાં મેયર પિંકીબેન સોની, વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્ટેન્ડિંગ કમિટીના chairman doctor Sheetal Mistry, municipal commissioner Dilip Rana વગેરે હાજર રહ્યા હતા. દસ તારીખના રોજ શનિવારના રોજ યોજાનાર કાર્યશાળામાં ગુજરાતના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી પણ આ કાર્યક્રમમાં હાજરી આપશે.
શહેરને ક્રિએટિવ સિટી તરીકે યુનેસ્કોમાં માન સન્માનભર્યું સ્થાન પ્રાપ્ત થાય તે માટે લગભગ છેલ્લા દોઢ બે વર્ષથી ગુજરાત સરકારના દંડક શ્રી આદરણીય બાલુભાઈ શુક્લાજી દ્વારા આ વિચારને મૂર્તિમંત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને આગામી તારીખ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ અન્વયે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માત્ર રાજકીય નહીં પણ બિનરાજકીય હોય કે પછી વડોદરા શહેરના વિવિધ શ્રેષ્ઠીઓ હોય અને અલગ અલગ સંસ્થાઓમાં કામ કરતા પ્રબુદ્ધ નાગરિકો, આ દરેકને વડોદરા શહેર પોતાના સુંદર શહેરને વધુ સુંદર બનાવવા, લિવેબલ બનાવવા, લવેબલ બનાવવાની દિશામાં કામ કરવા માટે સૌને એક સ્ટેજ મળે અને વડોદરા શહેરને ક્રિએટિવ સિટી તરીકે યુનેસ્કોમાં દરજ્જો પ્રાપ્ત થાય એ માટે કામગીરી કરવાની દિશાના માટે કાર્યશાળાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ કાર્યશાળાના સંદર્ભમાં આજે આજ રોજ સવારે એક બ્રેઇન સ્ટોર્મિંગ સેશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌએ સાથે મળી અને આ દરેકે દરેક વિષયો જે વડોદરા શહેરના વિકાસલક્ષી કામો માટે છે, બધા જ વિષયોની પોતપોતાના મંતવ્યો પણ રજૂ કર્યા અને વિચારો રજૂ કર્યા અને સૌ સાથે મળી અને વડોદરા શહેરના વિકાસની દિશામાં સારી પ્રગતિ કરી શકે તે માટે પ્રતિબદ્ધ છે અને તે સંદર્ભે આજરોજ આ કાર્ય આજરોજ આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્ય.